Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા-ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. દિવાળી જો તહેવાર ઈ એકડો વિશિષ્ટ મહત્વ ધરાય તો. હું त પાણ નેરો ને त પાંજી હિન્દુ સંસ્કૃતિ જી અંદર મળે તહેવાર જો વિશિષ્ટ મહત્વ આય, પણ દિવાળી જો તહેવાર જો એટલે પણ વિશિષ્ટ મહત્વ આય કે એન જી અંદર પા ઘણા મળે હિન્દુ રીત રિવાજ કે અનુસર્યો તા. त એન મેથી પા અગર નેરો त દિવાળી જો તહેવાર પા શરૂ કર્યો તા બારસ, પોઈ તેરસ, પોઈ ચૌદસ, પોઈ એન પુઠિયા પા જેન કે દિવાળી ચોતા ઈ, એન પુઠિયા અચે તો નવો વરસ અને એન પુઠિયા ભાઈ બીજ. અજ પાકે ભાઈ બીજ જી ગાલ કરણી આય. ઈ त ભાઈ બીજ જે ત્યોહાર આય ઈ એડો કીએ ના કે પાકે એન વિશે ખબર ના, પણ થોડોક પાકે એન વિશે વિશિષ્ટ ગાલ કરણી આય. તો સૌથી પહેલા તો પા ઇતિહાસ में વનો त હિન્દુ ધર્મ ગ્રંથો પ્રમાણે ભાઈબીજ જો જેકો ત્યોહાર આય એન સાથે એકડી અદ્ભુત કથા જોડેલી આય. હાણે એન में અहिड़ो आहे કે યમરાજ જોકો આહિન એની जी हिकिड़ी भेण યમુના. હાણે અहिड़ો ચए में અચે થો કે ઘણા વર્ષો પુઠિયા યમરાજ हिकिड़ी વખત आहे ને એની जी जेको भेण वई યમુના એની જે ઘરે વઞન તા. હાણે યમુના જે आहे से આનંદથી એની કે આવકાર ॾिए थी, એની जी આરતી કરે थी, એની કે તિલક કરે थी અને પ્રેમપૂર્વક આદરપૂર્વક ભોજન કરાए थी. હાણે ઈ જેકો આગતા સ્વાગતા आहे જેકો યમુનાજી એની જે ભા યમરાજજી કહીએ તા એનથી યમરાજ જેકો આહિન સે એકદમ પ્રસન્ન થઈ વઞન તા અને એની કે આશીર્વાદ ॾियनि તા કે જેકો બી ભા હી દિવસે પંડજી ભેણ જે ઘરે તિલક કરાય લાइ વંદો त એનકે દીર્ઘ આયુષ્ય અને સુખ બોય વસ્તુ આઉં ॾींदोसि. હાણે ઈ દિવસ જેકો आहे એનકે જ પા ભાઈબીજ તરીકે ઉજવો તા. હાણે ભાઈબીજ જા જેકો અમુક રીત રિવાજ આહિન અથવા त જેકો પણ ઈ દિવસ आहे ઈ દિવસ जी વિશેષતા એટલે आहे કે હી દિવસ જેકો आहे ઈ દિવસ જો ભેણ જેકો आहे से पंहिंजे ભા કે पंहिंजे ઘરે બોલાए थी, એન પુઠિયા તિલક કરે थी, આરતી કરે थी અને ખાસ त મીઠાઈ ખરાઈ અને ભાઈ જી સુખ અને સમૃદ્ધિ લાય પ્રાર્થના કરે थी। ભઈ हिकिड़ी अहिड़ी पण कथा आहे કે જંહિંજી અંદર ભગવાન શ્રી કૃષ્ણ નરકાસુર જો સંહાર કરી અને पंहिंजी भेण સુભદ્રા જે ઘરે વઞनि था અને ઓॾા સુભદ્રા જે આહિનિ, સુભદ્રાજી ई એની કે તિલક કઈએ था, આરતી કઈએ था અને શુભેચ્છા ॾियनि था। ઓॾાથી ભાઈબીજ जी जेको પરંપરા आहे से વધારે પ્રચલિત થઈ અથવા त इन जी ઉજવણી જે आहे से વધારે પ્રચલિત થઈ અहिड़ो જોવા જતો। હાણે અॻિયાं પાણ ॻाल्हि કર્યાસીં ई પ્રમાણે ઉન ॾींहुं जेको आहे से ભાઉ पंहिंजी भेण जे घरे वञे थो, भेण हिन खे तिलक करे थी, मिठाई खाराए थी અને इन जी સમૃદ્ધિ સુખ લાइ વિશેષ પ્રાર્થના કરે थी। इन साथे साथे ભાઉ जेको आहे से भेण खे યથાશક્તિ ભેટ ॾिए थो। भेट जेको आहे से ख़ाली सामग्री न आहे, पण हिकिड़ो वचन आहे जे रक्षा जो आहे, प्रेम जो आहे अने साथ ॾिने जो आहे। इन साथे साथे भा-भेण जॾहिं भेरा थियनि था तॾहिं इन जी बचपन जी यादूं, झगड़ा, हास्य अने प्रेम ही हिकिड़ी अहिड़ी वस्तु आहे जेको वर्षो वरस साथे रहे पुठियां हिकिड़े ॿिए जी अंदरि घड़ाई वञे थी। हाणे भाईबीज जी अगरि पाण ॻाल्हि करूं था त ई फ़क़ति त्योहार न आहे, ही हिकिड़ो संस्कार आहे। ही त्योहार अहिड़ो आहे जे पाण खे यादि कराए थो કે जेको पंहिंजो कुटुंब आहे इन में जेको पंहिंजा संबंध आहिनि से मात्र लोही जा न आहिनि, એટલે કે इन साथे विश्वास अने प्रेम ई ॿोई हुअणा ज़रूरी आहिनि। भाई खे जॾहिं तिलक थिए थो तॾहिं भेण जा विशेष आशीर्वाद इनखे नवो आत्मविश्वास ॾियनि था अने भाउ जेको आहे से तिलक कराए थो तॾहिं साम्हूं भेण खे अहिड़ो वचन ॾिए थो કે આ જીવન આઉં તોખે સુરક્ષા ॾींदोसि। हाणे ई सुरक्षा मात्र भौतिक न आहे, पण मानसिक अने भावनात्मक ॿोई रक्षण ॾियणो से भाउ जी फ़र्ज़ थिए थी। हाणे अॼु जो युग थोड़ो आधुनिक थी वियो आहे। हाणे पाण नेरो था કે વોટ્સએપ जी अंदरि, इंस्टाग्राम जी अंदरि अने दरेक अलॻि अलॻि जॻह ते पाण ख़ाली स्टेटस नेरो था भाई बीज जा, अलॻि अलॻि उजवणी जी रीतूं नेरो था, पण खरेखर भाई बीज जो जेको त्योहार आहे न, ई थोड़ो पंहिंजे जीवन जी अंदरि जेको पाण दौड़ लॻाया आहियूं, भा-भेण हिकिड़े समय पुठियां अलॻि थी वञनि था, भेण पंहिंजे सारे हली वञे थी, અને ભા જોકો આય સેન જે પપ્પા ભેરો, ઘર ભેરો, ઘર જી જવાબદારી મેં ઉલઝી વને તો. તડે ઘણે મળે વાર અहिड़ो थिए थो કે ભા અને ભેણ બોય અલગ અલગ જગ્યા તે, અલગ અલગ શહેર में, અલગ અલગ દેશ में વેતા, પણ પાંજે વ્યસ્ત જીવન મેથી પા કદાચ એટલો સમય કાઢી શકો કે ઓંડી કદાચ પા રૂબરૂ ભેરા નતા થઈ શકો, રૂબરૂ મળી નતા શકો, સાથે ભોજન નતા ગણી શકો, તો કમસે કમ પા વિડીયો કોલથી, ફોનથી, એકડે બે કે મેસેજથી પા ઈ દિવસ જી ઉજવણી ચાલુ રખો. ઘણીવાર અहिड़ो પણ थिए थो કે જીવન જી અંદર ભા-ભેણ જી વચ્ચે મતભેદ પણ વેતા, અને વે મતભેદ તડે જ વે જદે લાગણી વે, त ई मड़े मतभेद भूले जो ई हिकिड़ो सरस દિવસ आहे. ભાઈ બીજ ई ભાવના કે ઉજવે જો ॾींहुं आहे. उंडी पांखे जूनो मड़े भूली वञे जो आहे અને અજ જે સમય में માત્ર સ્ટેટસ લગાયેલા કરીને કે માત્ર સોંગ લગાયેલા કરીને, ઇન્સ્ટાગ્રામ તે સ્ટોરી લગાયેલા કરીને એ દિવસ ને એ દિવસ ભા અને ભેણ બો એકડે બે કે ભાવનાત્મક ટેકો ડે અને બોય જણા આજીવન એકડે બે લાય કરીને સારે નરસે પ્રસંગે ઊભા રોન એન લાય. ભાઈ બીજ પાંકે એકડો બ્યો પણ સંદેશ દેતી કે ઘણી વાર આય ને પાંજી કોઈ ભેણ ન વે, ઘણે ભેણું જા કોઈ ભા ન વે, त સંબંધ આય ને સે માત્ર જન્મ સે નાય, ભાવથી પણ બને. તો તો પા ઘણી વખત પાંજી કોઈ ભેણ નાય અથવા તો કોઈ ભેણ જો કોઈ ભા નાય, त ई વસ્તુ એડો વતાય હતી કે પા એડી જગ્યા તે ભા બનીને કે ભેણ બનીને હાજર રહો, કારણ કે ઈ મળે તહેવાર એડા આહિન કે જડે પા કે ખરેખર આય ને હું માળું જો મહત્વ સમજાજે. તો એટલે પેલે તો કરવું કે ઘણા મળે સંતાન ઊંધાવા અને ભા-ભેણ ઊંધાવા, સંયુક્ત કુટુંબ પ્રથા હોય, એટલે ઈ કુટુંબ પ્રથા જી અંદર કડાક ને કડાક પાંજો સગો ભા કે ભેણ ન વે त કાકા જા છોકરા વે તો ઉન સાથે પણ પા ભાઈ બીજ જી ઉજવણી કરી ગંદાવાસ. પણ હાણે સમય બદલાણો હોય, સંયુક્ત કુટુંબ પ્રથા નાય રહી, હાણે વિભાજિત કુટુંબ આય, મળે જા લગભગ એકડા બો સંતાન જ વેતા, त અहिड़े समय में ઉજવણી કરેલાય કરીને જો કોઈ જો ભા કે કોઈ જી ભેણ નાય त પા પાંજા કોઈ સંબંધી અથવા પાંજા કોઈ પ્રિય મિત્ર સાથે પણ ઈ તહેવાર જી ઉજવણી કરી શકો તા. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે પા જॾહિં તિલક કરાयूं था त પા સામે વારે સામે જે ભેણ આય ઉનકે મન કર્મ વચનથી ભાવનાત્મક ટેકો અને રક્ષણ ડને જી પા જવાબદારી ગણો તા અને સામે જે તિલક કહીએ તા ઉ પાંકે સુખ સમૃદ્ધિ અચે અને પા સારી રીતે જીવન જીવી શકો એન લાય કરીને ભગવાન કે પ્રાર્થના કહીએ તા. ભાઈબીજ એન સાથે પાંજી બાળપણ જી ઘણી યાદો હુએ थी અને કદાચ પા બહુ નંઢા વાસી તॾહિં त પાકે ખબર પણ ન હુઈ કે ભાઈબીજ जी ઉજવણી કहिड़ी રીતે થીએ. બહુ નસીબદાર હૂંદા ઉ ઘર જંહિંજી અંદર મા પે આય સે અहिड़ો સખાયા હૂંદા નંઢી ભેણ કે કે ભા કે કે અજ જો ॾींहुं ભાઈબીજ આય અને અજ પાકે ઈ ઉજવે જો આય. પા આડોશ પડોશ में પણ નેરદા હૂંદાસીં કે ઘણા મળે અहिड़ा નંઢા છોકરા છોકરી જોકો આહિનિ કે જેનકે ખબર પણ ન આય ભાઈબીજ કોરો આય, બહુ બાળપણ અવસ્થા में આહિનિ, ઈ પંહિંજે ભા કે ટીકો કહીએ તા, મીઠાઈ ખરાઈએ તા અને પોઈ જમાડીએ તા. त ई ખરેખર પાંજી ભારતીય સંસ્કૃતિ આય, ई ખરેખર પાંજી પરંપરા આય, હિન્દુ સંસ્કૃતિ આય, જંહિંજી અંદર દરેકે દરેક સંબંધ જો हिकिड़ो વિશેષ મહત્વ આય અને ई વિશેષ મહત્વ કે ઉજવેલાય કરીને અલગ અલગ તહેવાર પાંજી સનાતન ધર્મ જી અંદર અથવા त હિન્દુ સંસ્કૃતિ જી અંદર ડનેલા આહિનિ. અજ जी એકવીસમી સદી जी અંદર પા કદાચ ભાઈબીજ કે દંતકથા જોકો આહિનિ, હિન્દુ પૌરાણિક પ્રથાઓ આહિનિ, એન સાથે જો ન જોણો त પણ પા ખાલી એટલો સમજો કે પાકે સજો ડી કદાચ ભેણ ભેગો કે ભા ભેગો રેલાય કરીને સમય નતો હોય, કારણ કે હરેક જગ્યા તે મળે જગ્યા તે કમ ધંધો પાકે ઈ જ મળે વસ્તુ ડસાજે હતી અને હાણે જો જીવન પણ એટલો ફાસ્ટ થઈ ગયો હોય કે કદાચ પાંજે હૃદય જી અંદર મળે જો વિશેષ મહત્વ હોય, ભા વે, ભેણ વે, મમ્મી પપ્પા વે, પણ એની સાથે સમય પા નતા કાઢી શકો કારણ કે પાજો જીવન એટલો વ્યસ્ત થઈ ગયો હોય. त ई હિન્દુ ધર્મ સનાતન ધર્મ જી અંદર જોકો અલગ અલગ તહેવાર આહિનિ સે એન લાય આહિનિ કે પા વિશેષ રીતે જે પાંજા કુટુંબી આહિનિ એન સાથે પા તહેવાર કે ઉજવ્યો અને ઈ બાને પા એન સાથે રહી શકો, જમી શકો, એની જે મન में કોઈ ગાલ આય તો પા જાણી શકો. त ई પા આજ ગાલ કર્યાસીં ભાઈબીજ વિશે, ભાઈબીજ જો તહેવાર કોરો આય અને એન જી પૌરાણિક કથા કોરો આય. એન સાથે પાંય કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આવ્યો આય त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે में આયો.